બધાને મારા જોહાર. હું Ardhnari Payal Rathva. સોશિયલ મીડિયામાં એક પોસ્ટ બહુ વાયરલ થઈ છે કિસાનો પર. એવું લખ્યું છે એમાં, અન્નદાતાને વંદન. ખેડૂત કેટલો બધો દયાળુ હોય છે. એના ખેતરમાં પક્ષી ખાય, ઇયળ ખાય, ઢોર ખાય, ભૂંડ ખાય, રોઝડા ખાય, દાળિયા ખાય, વેપારી ખાય, સરકાર ખાય, અને પછી છેલ્લે વધીને તો ખેડૂતનો પરિવાર ખાય. અને હા, પોતે પોતાનો હક માંગવા જાય તો રસ્તા પર પોલીસના દંડા પણ ખાય. 100% વાત સાચી છે. મારે એક વાત કરવી છે તમને. આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ આપણે તો એને કહીએ છીએ. ગુજરાત હોય, પંજાબ હોય, હરિયાણા હોય કે કોઈ પણ બી રાજ્ય લો, ત્યાં સૌથી વધારે ખેતીનું ઉત્પાદન થાય છે, ઘણા બધા પાકોનું. અને ત્યાંથી જ આપણો ભારત દેશ કૃષિ પ્રધાન બન્યો છે. ભારત દેશની રાષ્ટ્રીય મુદ્રા જે છે ચાર સિંહવાળી, તમે જોઈ હશે. એમાં અશોક ચક્ર છે, એની બાજુમાં એક ઘોડો છે, બળદ છે, હાથી છે, આ બધું બનાવવામાં આવેલું છે. મૌર્ય શાસનકાળ દરમિયાન સમ્રાટ અશોકે જ્યારે ભારત દેશમાં જ્યારે એનું શાસન લાગુ થયું ત્યારે કિસાનો માટે બહુ સરસ મજાની એક સમિતિ અને રચના બનાવવામાં આવી હતી કે હું ખેડૂતો પાસેથી ક્યારેય હું કોઈ લગાન નહીં લઉં, એની પાસેથી હું ક્યારેય કોઈ દિવસ કર નહીં લઉં. ખેડૂતોને પોતાના અધિકાર મળી શકે, ભારત દેશને સમૃદ્ધ બનાવવો હશે મારે તો મારે એ લોકોનું સન્માન કરવું પડશે. એટલે સમ્રાટ અશોકે પોતાના જે સામ્રાજ્યની અંદર ખેડૂતો માટે એને સન્માન આપતાની સાથે સમ્રાટ અશોક મૌર્યએ તેનું જે ચિહ્ન હતું, ખેડૂતનું ચિહ્ન જે છે મેઇન એક બળદ છે, એ બળદને પોતાનું ચિહ્ન બનાવ્યું અને ભારતની રાષ્ટ્રીય મુદ્રામાં એનું સ્થાન આપ્યું. તમે જોજો, એની નીચે અશોક ચક્ર છે, એની બાજુમાં બળદ છે, ઘોડો છે અને હાથી પણ બનાવેલો છે. તો સમ્રાટ અશોક મૌર્યના શાસનકાળ દરમિયાન કૃષિ પ્રધાન દેશ આપણો બહુ સરસ મજાની રીતે સાબિત થયો. મુગલ સામ્રાજ્ય આવ્યું, પછી અંગ્રેજો આવ્યા. ઘણા બધા એ કિસ્સાઓ છે એવા કે જ્યાં આપણે છે ને લગાન ભરવી પડી અને કર પણ આપવો પડ્યો. તમે ફિલ્મો પણ જોતા હશો, આપણે ગુજરાતમાં પણ કચ્છમાં લગાન ફિલ્મ બની હતી આમિર ખાનજીવાળી, અંગ્રેજોને પણ આપણે લગાન આપતા. સાઉથના આપણે ફિલ્મો તમે જુઓ તો એમાં પણ બી મુગલ સામ્રાજ્ય હતું ત્યારે પણ બી એ લોકોને લગાન ભરવું પડતું હતું. એટલે આઝાદીના 100 વર્ષ થયા છતાં પણ બી ખેડૂતોની પરિસ્થિતિ આના આ જ છે.
કે આઝાદી તો મળી અને લોકતંત્ર થયું, બરોબર છે, છતાં પણ બી ખેડૂતોએ પોતાની પરિસ્થિતિ ત્યાંના ત્યાં જ રાખી દીધી છે. ખેડૂતો પોતાનો ટેક્સ ગવર્મેન્ટને ભરે છે, છતાં પણ ખેડૂતોને બોલવા માટેનો કોઈ અવાજ નથી મળતો. મારી અહીંયા એક વિનંતી છે ખેડૂત મિત્રોને. હું ખેડૂતની જ દીકરી છું. મારા બાપની પાસે બી જમીન છે અને એમાં પણ બી શેરનું લાવીને શેર ખાવાવાળા જ છીએ. પણ એક અવાજ તમારો જ્યાં સુધી દબાવવામાં આવશે, સરકારને બધી ખબર છે કે ખેડૂતોને ક્યાં તકલીફ છે, શું થાય છે. સરકારને ક્યારે આપણે સારા અને કેવી રીતે આપણે એને સમજાવવાના પ્રયત્ન કરશું એ ખેડૂતો પર નિર્ભર છે. જ્યાં સુધી ખેડૂતો કોઈ રાજકીય પાર્ટીની સાથે અથવા તો કોઈ એવા લીડરોની સાથે જોડાઈને આંદોલન કરશે તો સરકાર તમારો અવાજ નહીં સાંભળે. હા, આજે જે પણ બી લોકોના પર ઘરમાં ઘડી ઘડીને જે માર્યા છે ને, એ ચોક્કસ હું કહું છું કે એ અધિકારીઓ ખેડૂતના જ દીકરા છે, એ કોઈ અમીર બાપના દીકરા નથી. અમે દાખલાઓ જોયેલા છે. મારા ગામના ખેડૂતો જે છે એમાંના 5થી 6 છોકરાઓ તો અધિકારી છે. એવું નથી તો શું આપણે દાણા ખાઈએ છીએ ને શું એ કાંકરા ખાય છે? ના, એ પણ બી દાણા જ ખાય છે, પણ એ એની ફરજ બજાવી રહ્યા છે. પણ આપણો અવાજ ઉઠાવવાની જગ્યાએ જે માણસ પસંદ કરવાનો હતો એ સરખો નથી કરી શક્યા. હું મારો વિચાર રજૂ કરું છું, વિરોધ નથી કરતી કોઈનો. ખેડૂતોએ અગર પોતાનો અવાજ બુલંદ કરવો હશે ને તો એ ચોક્કસ એક એવો લીડર ઊભો કરજો કે જે તમારો અવાજ સાંસદ સુધી અથવા તો વિધાનસભાથી લઈ સાંસદ સભાથી લઈને ભારત દેશના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ સુધી પહોંચાડી શકે. પછી વચ્ચે એક એવા એક લીડર ઊભા થયા હતા કે જેને એક લાફો માર્યો હતો અને પછી સમાધાન થઈ ગયું, એવા લીડર ઊભા નહીં કરતા. ખેડૂતોના માથા પર છે ને પાઘડી બાંધવામાં આવે અને જ્યારે આમ આમ નેવો તાણીને આમ જુએ ને એટલે એ પાઘડી છે ને એમ કાઢીને પછી જુએ ને પછી એ પાઘડી જે છે ને એ એને સ્વમાન કહેવામાં આવતું કે આ મારું સ્વમાન છે. ખેડૂતો, તમે જે છે ને ક્યારેય તમારું સ્વમાન ન ખોવાવા દેતા. હું પણ ખેડૂતની દીકરી છું, મને પણ લાગી આવે છે કે મારા દેશના ખેડૂતોની પરિસ્થિતિ આ છે. પણ વધુ નહીં કહું, લીડર સારો બનાવીશું ને આપણે તો આપણો અવાજ ક્યાંય દબાવશે નહીં. સરકાર આપણું ચોક્કસ સાંભળશે. બસ આપણે ખાલી આપણે લડવાની જે વ્યવસ્થા જે છે એ થોડી ચેન્જ કરવી પડશે. લડવું છે એટલે એવું નથી કે આપણે કોકને મારી નાખીએ, ફાડી નાખીએ. ખેડૂતો જે છે એક શાંતપ્રિય વસ્તુ છે કે જે હંમેશાની સાથે કોઈનાથી કોઈ લેવા દેવા નથી હોતા, કોઈને મારવામાં કે એમાં રાજી નથી હોતા. બસ એને એક જ વસ્તુ હોય છે કે મારા ખેતરમાં આટલું ઉગાડું ને એટલું જ હું લઉં.
આ જ એનો વિચાર હોય છે. આપણે શું કરવા કોઈના પર અત્યાચાર કરીએ કે કોઈની ગાડીઓ તોડફોડ કરી નાખીએ, કોઈના પર પથ્થરમારો કરીએ? નહીં કરો, કારણ કે આજે તમે જે કર્યું એનું પરિણામ આજે તમે ભોગવી રહ્યા છો. શાંતપ્રિય જ આપણે બનવાનું છે ને શાંતપ્રિય જ આપણે જે છે એ અધિકારો જે છે લઈ શકાય છે. સરકાર ચોક્કસ અવાજ સાંભળશે. હિંમત ન હારો, સમય ઘણો છે. અને કહેવાય છે ને કે જેટલું તમે સહન કરશો એટલું તમારી નિડરતા જે છે ને વધતી જશે. અને મારું તો એવું માનવું છે કે ભલે અત્યારે હાલ સરકાર તમારા પર જે જુલમ કરતી હોય કે પછી તમારા પર અત્યાચાર થતા હોય, સહન થશે, પણ આવનારો સમય તો નથી છોડવાનો ને. બસ આટલું જ કહું છું. જોહાર.